તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે. સોનાલિકા 745 ડીઆઈ 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ડબલ ક્લચ છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર જોઈ શકો છો, કંપની કલરમાં, પાવરફુલ કન્ડિશન, આખું ઓરિજિનલ. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર 13ના જોવા મળશે, ટાયર પણ એકદમ સારા જ છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. બુક કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે, ઘર ઘરાવ એક હાથે ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત 2.5 લાખ એટલે કે 2,50,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 9825 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.